શ્રીમદ ભાગવતની જે કથા છે એ વિશુદ્ધ પ્રેમ શાસ્ત્ર છે. ભાગવતની કથા વિશુદ્ધ પ્રેમ શાસ્ત્ર છે, પણ સાથે સાથે કહેવાયું છે કે ભાગવત કથા સુખદેવજી જેવા મહાયોગી, સુખદેવજી જેવા પરમહંસોના મુખેથી ગવાય છે, એટલે આ ભાગવતની કથા પરમહંસોની સંહિતા પણ છે. હવે પરમહંસોની વાત આવે ત્યારે જ્ઞાનની વાત આવે, વૈરાગની વાત આવે, વિરક્તિની વાત આવે, પણ શ્રીમદ ભાગવતનો પ્રધાન કોઈ ભાવ હોય તો એ પ્રેમ ભાવ છે. આ પ્રેમ શાસ્ત્ર છે, પણ સાથે સાથે વિરક્તિનું પણ શાસ્ત્ર છે. હવે આ તો બહુ વિરોધી ધારા થઈ. એક બાજુ રાગ, પ્રેમ, અનુરાગ હોય, પ્રેમ હોય, આ બધા સાંસારિક ભાવો જે થયા, અને એક બાજુ આ વૈરાગનો ભાવ, આ બે તદ્દન વિરુદ્ધ વિચારધારાઓ છે, તદ્દન જુદી વિચારધારાઓ છે. પણ શ્રીમદ ભાગવત કથામાં આ બંને વિચારધારાનો ખૂબ સુભગ સમન્વય થયો છે. ભાગવતની કથા પ્રેમ શાસ્ત્ર પણ છે અને વિરક્તિ વૈરાગનું શાસ્ત્ર પણ છે. રતિ, રતિ એટલે પ્રેમ. રતિ કોના પ્રત્યે? તો કે જે નિત્ય છે, જે શાશ્વત છે. શ્રી કૃષ્ણ નિત્ય છે, શાશ્વત છે, તો એના પ્રત્યે રતિ હોય, એના પ્રત્યે રાગ હોય, એના પ્રત્યે પ્રેમ હોય, તો જે ક્ષણભંગુર છે, જે મિથ્યા છે, જે આજે છે ને કાલે ન પણ હોય, એ તમામે તમામ વસ્તુને આપણા શંકરાચાર્યજી, આદ્ય શંકરાચાર્યજી કીધું એ બધું મિથ્યા છે. જે આજે હોય અને કાલે નહોતું, આજે છે ને વળી આવતીકાલે ન હોય, એ તમામે તમામ વસ્તુ મિથ્યા છે. જગત મિથ્યા, બ્રહ્મ સત્ય. આ શરીર પચીસ ત્રીસ વર્ષ પહેલા ન હોય, આજે છે, વળી પચીસ ત્રીસ પચાસ વર્ષ પછી આ શરીર નહીં હોય. તો આ આ શરીરનું અસ્તિત્વ ટૂંકા ગાળા માટે છે, પણ જે નિત્ય છે એના પ્રતિ પ્રેમ જગાડે એટલે પ્રેમ શાસ્ત્ર છે. જે નિત્ય છે, શ્રી કૃષ્ણ નિત્ય તત્વ છે, શાશ્વત મૂલ્ય છે. શ્રી કૃષ્ણ કોઈ પાંચ હજાર છસો વર્ષ પહેલા કોઈ મથુરાની જેલમાં પ્રાગટ્ય થયું અને ગોકુળમાં લીલાઓ કરી અને પછી પ્રાચીના પીપળા પાસે જઈ અને દેહનો ત્યાગ કર્યો. માત્ર આટલી લીલા સીમિત આ કૃષ્ણ તત્વ નથી. કૃષ્ણ તત્વ અત્યંત વિરાટ, ગહન અને શાશ્વત છે.
કૃષ્ણ ક્યારે જઈ શકે જ નહીં. કૃષ્ણ હતા, કૃષ્ણ છે અને કૃષ્ણ રહેવાના છે. રાસલીલાઓ કોઈ એક સમયે કોઈ એક ઠેકાણે યમુનાજીના કિનારે શરદ પૂર્ણિમાનો ચાંદ ખીલ્યો હોય ને યમુનાજીના કાલિંદીના મધ્યમ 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 જળ વહેતા હોય અને જસ્મીનના પુષ્પોની સુગંધ લહેરાતી હોય એવા પવિત્ર દિવ્ય વાતાવરણમાં ગોપીઓ અને શ્રી કૃષ્ણ વચ્ચે રાસલીલાઓ થઈ હતી એક સમયે, એવું નથી. રાસલીલા કોઈ એક સમયે અમુક પાત્રોની વચ્ચે બનેલી ઘટના નથી. રાસ ભાગવતના આધારે કહીએ તો પરમાત્માની રાસલીલા નિરંતર નિત્ય ચાલુ છે, અત્યારે પણ ચાલુ જ છે. આ પૃથ્વીનો દડો છે ને, આ પૃથ્વીનો દડો અત્યારે રાસ જ રમે છે. એની ધરી ઉપર કેટલી ઝડપથી ફરતો હોય ખબર છે? પૃથ્વીનો દડો એટલી ઝડપથી ફરતો હોય, સૂર્યની આજુબાજુ આમ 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 રાહડા લેતો હોય. આ પૃથ્વીનો દડો સૂર્ય કેન્દ્રમાં હોય તો એની આજુબાજુ રાહડા લે છે. પૃથ્વીના સૃષ્ટિનું અણુએ અણુ રાસ લે છે. અરે મારીને તમારા શરીરની અંદર અત્યારે રાસ ચાલી રહ્યો છે. મારીને તમારી શરીરની અંદર આ લોહી કેટલા પ્રેશરથી અંદર આટા મારતું હોય ખબર હે? અહીંયા માથાથી લઈને પગની પાન, અહીંયા આ આ એન્ડથી લઈને આ એન્ડ સુધી સતત ઘુમરાવ્યા મારા કરે, અંદર રાસ ચાલે છે. આમ ચેકો પાડો ને કોઈ અચાનકથી આમ ચેકો પડે તો આમ લોહીનો આમ ફુવારો ઉડે, એટલું પ્રેશરથી અંદર લોહી રાસ રમી રહ્યું છે. અને આ સંસારની અંદર તમામે તમામ અણુઓમાં રાસ રચાઈ રહ્યો છે. જે ઘડીએ રાસ ઠપ થાય એ ઘડીએ આખી સૃષ્ટિ ઠપ થઈ જાય. જે ઘડીએ આપણી અંદર લોહી ઠપ થઈ જાય ને, ઘણી વખત ન કહીએ કે લોહી છે એ મગજમાં ન પહોંચ્યું એટલે બ્રેઇન ડેડ થઈ ગયા. શરીરના બીજા અવયવો કામ કરતા હતા પણ બ્રેઇન ડેડ થઈ ગયા. શું કામ? કારણ કે લોહી ત્યાં સુધી પહોંચ્યું નહીં. પગની આમ જાજોવાર પલોઠી વાળીને આપણે બેસીએ તો પગમાં લોહી પૂરતા પ્રમાણમાં પહોંચે નહીં તો આપણે એમ કઈ પગ હુઈ ગયા, પગમાં ખાલી ચડી જાય. તો રાસ જ્યારે અટકી જાય ત્યારે બધું અટકી જાય છે. આ સૃષ્ટિના એક એક કણમાં આમ જોવા જઈએ તો રાસ ચાલે છે. રાસ કોઈ નિશ્ચિત સમયે અમુક નિશ્ચિત પાત્રો વચ્ચે થયેલી ઘટના નથી. તો આ ભાગવતનું શાસ્ત્ર છે એ શ્રી કૃષ્ણના ચરણોમાં અનુરક્તિ જગાડે છે અને સંસાર પ્રત્યે વિરક્તિ જગાડે છે. આ ગોપીઓ છે એ એક રીતે વૈરાગી છે ને એક રીતે પ્રેમી છે. શ્રી કૃષ્ણ પ્રત્યે એને પ્રેમ છે પણ સંસાર પ્રત્યે વૈરાગ છે. ગોપીઓ પ્રેમી પણ છે અને વૈરાગી પણ છે. અને જ્યારે વિરક્તિયુક્ત ભાવ જ્યારે શૃંગાર રસનું વર્ણન કરે ત્યારે શૃંગાર રસ પણ અલૌકિક અને દિવ્ય બની જાય છે. ભાગવત કથાના આપણે દસમ સ્કંદમાં હવે રાસ પંચાધ્યાયનું વર્ણન આપણે સાંભળવાના છે. પાંચ અધ્યાય છે, એની અંદર ભગવાનની રાસલીલા અને ઇત્યાદિ ઇત્યાદિ વર્ણનો છે, ગોપી ગીત છે. તો શ્રી સુખદેવ જેવા પરમહંસો, વૈરાગી મહાપુરુષો જ્યારે લૌકિક શૃંગારની વાતો કરે છે, દસમ સ્કંદના પાંચ અધ્યાયમાં શૃંગાર રસ ભરપૂર છે. એટલે ઘણા લોકોને એમ થાય કે આધ્યાત્મના આવા ગ્રંથો હોય એમાં આવો શૃંગાર રસ શોભે, પણ આ ભાગવતનો શૃંગાર રસ આધ્યાત્મને એક નવી ઊંચાઈએ લઈ જાય છે. ભગવાન એટલે ખાલી ગંભીર ચહેરો રાખીને અને દીન દુખિયાઓને આશીર્વાદ આપતો હોય એવો ભગવાન ભારતનો આધ્યાત્મ, ભારતના આધ્યાત્મ એવા ભગવાનની છબીઓ નથી બનાવી. ભારતનો આધ્યાત્મ કહે છે કે ઈશ્વર કેવો હોય તો ઈશ્વરે નાચતો હોય. હા, વિદેશોમાં પણ જો ધર્મ દરેક દુનિયામાં છે ને દસ જેટલા ધર્મો છે. યહૂદી, ઇસ્લામ, ખ્રિસ્તી ધર્મ, આપણો આ સનાતન હિન્દુ ધર્મ, જૈન, બૌદ્ધ અને આ ચીનમાં ને અમુક જગ્યાઓએ તાઓ ને અમુક અમુક ઘણા બધા ધર્મો છે. મુખ્ય દસ ધર્મોની વિચારધારાઓ આખા સૃષ્ટિમાં, નાના મોટા તો અસંખ્ય હોય, પણ મુખ્ય દસ ધર્મો આપણે ગણી શકીએ આંગળીના વેઢે કે મુખ્ય દસ ધર્મો છે. પણ દસેય ધર્મોમાં ભારતના અધ્યાત્મની, ભારતના ધર્મની વિશેષતા એ છે કે ભારતનો ઈશ્વર, અને દરેક ધર્મની અંદર ઈશ્વર છે. કોકનો અલ્લાહ છે, કોકનો ગોડ છે, કોકનો યહોવા છે, હે દરેક ધર્મના અલગ અલગ દેવતાઓ છે, ઈશ્વર છે. પણ ભારતની વિશેષતા એ છે કે ભારતનું આધ્યાત્મ એમ કહે છે કે ઈશ્વર આમ ગંભીર ન હોય. હા, ગંભીર ઈશ્વર નહીં, ઈશ્વર કેવો? પ્રસન્નચિત હોય, જેના જેના અધરો ઉપર સ્મિત મલકાતું હોય અને જેનું હૈયું નાચતું હોય, જે નાચતો ઈશ્વર, એની કલ્પના કરી છે. રસપૂર્ણ, રંગપૂર્ણ જીવન પણ કેવું હોવું જોઈએ? રસપૂર્ણ હોવું જોઈએ, રંગપૂર્ણ હોવું જોઈએ. એકાકી એક જ પ્રવાહની ધારા હોય તો એ જીવન સૂકું ઠૂઠું થઈ જાય. અતિ જ્ઞાન, અતિ જ્ઞાન જીવનને સૂકું ઠૂઠું બનાવી દે છે, શુષ્ક બનાવી દે છે. એટલે ભગવાન પણ આવીને લીલાઓ કરીને સમજાવે છે, માત્ર જ્ઞાન નહીં, એની અંદર ભાવનું મેળવણ નાખો, એની અંદર ભાવ નાખો, એની અંદર રસ નાખો, એની અંદર પ્રેમ નાખો, એની અંદર આનંદ નાખો.
જ્ઞાનના પોટલા એ બોજ મને ને તમને થકવી નાખે છે, જ્યારે પ્રેમ મારું ને તમારું હૈયું નિત યૌવનમાં રાખે છે. સાઠ સિત્તેર વર્ષના ડોસા ડોસી હોય પણ જેને ભક્તિ રસ પામતા હોય, સત્સંગનો જે રસ પામતા હોય ને, એનું તમે જોજો, હોય શરીરથી ભલે શરીર ખખડી ગયું હોય, શરીર તો શું છે કે એનું કામ કરે તો શરીર એક એક અવસ્થાએ જીર્ણ થવાની શરૂઆત થાય, પણ એ મનથી રંગપૂર્ણ હોય, રસપૂર્ણ હોય. તો જ્યારે એ સુખદેવજી જેવા મહાયોગી શૃંગાર રસનું વર્ણન કરે છે ત્યારે શૃંગાર રસ પણ અલૌકિક દિવ્ય આધ્યાત્મિક ઊંચાઈ પામે છે. અને ખરેખર જ્યારે આપણે દેહ ભાવને ભૂલી જઈએ કે હું સ્ત્રી છું, હું પુરુષ છું, આ આ સ્ત્રી કહેવાય ને આ પુરુષ કહેવાય, આ ભેદને જ્યારે હું ને તમે મિટાવી દઈએ, આ ભેદને જ્યારે હું ને તમે ભૂલી જઈએ, ત્યારે ભાગવતમાં જે રાસલીલાનું વર્ણન છે એ રાસનો અનુભવ થાય. જ્યાં સુધી એ યાદ રહે કે આ સ્ત્રીનું શરીર છે ને આ પુરુષનું શરીર છે, ત્યાં સુધી ભાગવતમાં જે રાસનું વર્ણન કર્યું છે એ રાસનો અનુભવ ન થાય. એટલા માટે તમે જોજો, આ કથા છે કે આપણા ભાગવતકારો કથા કરે છે કે ગોપીઓ નદીમાં સ્નાન કરતી હોય છે અને એવે વખતે સુખદેવજી તો દિગંબર છે, સુખદેવજી શરીર ઉપર વસ્ત્ર ધારણ નથી કરતા, દિગંબર છે, મહાયોગી છે, પરમહંસ છે. જૈન પરંપરામાં પણ આપણને દિગંબર પરંપરા મળે. આપણા કુંભ મેળામાં પણ એવા સાધુઓ હોય, દિગંબર સાધુઓ હોય, જુનાગઢમાં પણ આપણને જોવા મળે. તો તમે જોજો, એવા જે મહાયોગીઓ હોય, એવા મહાપુરુષો હોય, એની નગ્નતા આપણા મનમાં કોઈ વિકારો ઉત્પન્ન નથી કરતી. એની નગ્નતા પણ, એની દિગંબર અવસ્થા પણ મારા ને તમારા મનમાં કોઈ વિકારો ઉત્પન્ન નથી કરતી, ઉલટાનો દિવ્ય ભાવ ઉત્પન્ન કરાવે છે. આ સુખદેવજી જેવા મહાયોગી દિગંબર અવસ્થામાં હોય છે, ગોપીઓ સ્નાન કરતી હોય છે અને જેવા સુખદેવજી ત્યાંથી જાય છે અને જોયું છે કે પરમ સંહિતાની મૂર્તિ સુખદેવજી અમારી વચ્ચેથી પસાર થઈ રહ્યા છે, ગોપીઓ જે જગ્યાએ હતી ત્યાં જ ઊભી રહી અને સુખદેવજીને પ્રણામ કરે છે. સુખદેવજી સામા પ્રણામ સ્વીકાર કરી અને ત્યાંથી નીકળી જાય છે. આ કથા છે. અને પછી થોડીક વાર પછી સુખદેવજીના પિતા વ્યાસજી હા, સુખદેવજીના પિતા વ્યાસજી, વ્યાસજી તો વસ્ત્ર ધારણ કરે છે, એ દિગંબર નથી. તો વ્યાસજી ત્યાંથી નીકળે છે અને પુત્ર કરતા પિતા તો ઉંમરમાં મોટા હોય, તો વ્યાસજી ત્યાંથી પસાર થાય છે અને ગોપીઓએ જોયું કે વ્યાસજી આવ્યા છે. ગોપીઓએ તરત દોડી પોતાના વસ્ત્ર લઈ પોતાના શરીરને ઢાંકે અને પછી વ્યાસજીને પ્રણામ કરે છે. અને વ્યાસજી કહે કે આ શું કર્યું? મારો પુત્ર યુવાન છે, એ દિગંબર હતો, મારો પુત્ર છે, એ અહીંયાથી પસાર થયા અને તમે સૌએ કોઈએ વસ્ત્ર લેવા માટે પડાપડી ન કરી, વસ્ત્ર લેવા માટે ભાગ્યા નહીં, તમે જે સ્થિતિમાં હતા એ સ્થિતિમાં તમે પ્રણામ કર્યા. અને હું તો, મારું તો શરીર વૃદ્ધ છે, હું વૃદ્ધ અહીંયાથી પસાર થયો અને તમે તરત વસ્ત્રો લઈને મને પ્રણામ કર્યા, આમ કેમ કર્યું? ત્યારે ગોપીઓ બહુ સુંદર જવાબ આપે છે કે સુખદેવજીમાં કોઈ દેહ ભાવ નથી કે આ સ્ત્રી શરીર કહેવાય, આ પુરુષ શરીર કહેવાય, એ તમામે તમામ દેહ ભાવથી ઉપર ઉઠી ગયેલા મહાપુરુષ. એટલા માટે તો એ પોતે પણ વસ્ત્ર ધારણ નથી કરતા કે આ શરીર શું છે, આ દેહ ભાવનો ભિન્નતા શું છે, એ કાંઈ એના કોઈ વિચાર જ એવો એના મનમાં ભાવ નથી. એ બધા વિચારોથી એ ઉપર ઉઠી ગયેલા મહાપુરુષ છે. એટલે એવા મહાપુરુષનું દર્શન કરીએ તો અમારા મનમાં પણ કોઈ ક્ષોભ થતો નથી, અમારા મનમાં પણ કોઈ વિકારો આવતા નથી. પણ વ્યાસજી, તમે વસ્ત્ર ધારણ કરીને ચાલ્યા જાઓ છો, તમારા મનમાં એવો ભાવ છે કે આ સ્ત્રી શરીર કહેવાય, પુરુષ શરીર કહેવાય, એટલે તમને જોઈને તરત અમને આ વસ્ત્ર લેવાની જરૂરિયાત ઊભી થઈ. આ કથા છે, આપણા આપણા ભાગવતકારો આ કથા કરે છે. તો કહેવાનો મતલબ, જે સ્ત્રી પુરુષના ભેદને મિટાવી દે, જે સ્ત્રી પુરુષના ભેદથી પણ પર થઈ જાય, ત્યારે આ રાસનો અનુભવ થાય છે.